પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
માધવપુર બીચ પાસે સદામ હુસેન મીઠિયા આર્મીના સાધનો ભરેલા વાહન પાસે ઊભા હતા. તે દરમિયાન એક કાર ચાલકે પોતાની કાર બેફિકરાઈથી ચલાવી હતી અને સાઈડમાં પાર્ક કરેલી આર્મીની જીપને ઠોકર મારી અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતમાં સદામ હુસેન મીઠિયાના માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ બનાવ અંગે માધવપુર પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર નજીક આવેલા ભારવાડા ગામ પાસે ગોરડિયાધાર બરડા સાગર ડેમના કિનારે દેશી દારૂની ભઠ્ઠી ચાલી રહી હોવાની બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડ્યો હતો અને આ દરોડામાં પોલીસે દેશી દારૂના આથો 600 લીટર તેમજ દેશી દારૂની ભઠ્ઠીના સાધનો મળી કુલ રૂપિયા 20,150નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ દરોડા દરમિયાન બુટલેગર સુરજ કેશુ સિંગરખિયા અને અજય વત્સી સાદિયા હાજર મળી આવ્યા ન હતા. પોલીસે આ મામલે બંને શખ્સો સામે બગવદર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર કુચડી રોડ પર આવેલા યુનિક રિસોર્ટમાં ગોલપોસ્ટનું ટાવર તૂટતા અકસ્માતની ઘટના બની હતી, જેમાં એક યુવાને જીવ ગુમાવતા ભારે ગમગીની છવાઈ ગઈ હતી. પોરબંદરના બિરલા રોડ પર આવેલી ગુજરાત હાઉસિંગ બોર્ડ કોલોનીમાં રહેતો નીતેશ રામજી ચૌહાણ નામનો 17 વર્ષીય કિશોર યુનિક રિસોર્ટ ખાતે ગોલપોસ્ટનો ટાવર ઉતારતો હતો. તે દરમિયાન અકસ્માતે ગોલપોસ્ટનો ટાવર પડી જતા નીતેશ ચૌહાણનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે હાર્બર મરીન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપક્રમે પોરબંદર જિલ્લા તંત્ર દ્વારા તમામ વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે કુતિયાણા વિધાનસભા વિસ્તારમાં રામદેવપીર મંદિર, મૂળ માધવપુરથી કાચબા ઉછેર કેન્દ્ર માધવપુર સુધીની ભવ્ય યુનિટ માર્ચ યોજાઈ હતી. આ યુનિટ માર્ચમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જળચર જીવસૃષ્ટિ તથા દરિયા કિનારાના પ્રકૃતિના સંરક્ષણને વેગ આપવા માધવપુર હેચરી ખાતે આજે ગ્રીન સી ટર્ટલના 32 બચ્ચાઓને દરિયામાં સફળતાપૂર્વક છોડી દેવાયા હતા. હેચરી દ્વારા દરિયાકાંઠા વિસ્તારમાં સમુદ્રી કાચબાઓના સંરક્ષણ માટે કાર્ય થાય છે, જેમાં ઈંડા સંરક્ષણ, બચ્ચાઓની દેખરેખ અને યોગ્ય સમયે દરિયામાં છોડી દેવા જેવી મહત્વપૂર્ણ કામગીરીનો સમાવેશ થાય છે. આ પ્રયાસો દરિયાઈ પર્યાવરણને સમર્થ બનાવવા અને દુર્લભ સમુદ્રી જીવસૃષ્ટિને સુરક્ષિત રાખવા મહત્વપૂર્ણ સાબિત થાય છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.